આજે જો અમે મિત્રો ધડુક સાહેબ, અમારો જીષ્ણુ, અમે સાયકલિંગની અંદર જઈએ છીએ. સોડવડી, મેંદપરા, બિલખા, ખડિયા થઈને પાછા જુનાગઢ અમે લગભગ એક વાગે આવશું કા?
સોડવડી ગામ. હા,
આજે રવિવાર. આજે શું તારીખ થઈ છે? અગિયાર.
અગિયાર.
અગિયાર જાન્યુઆરી.
સરસ, આવજો. આજે હું બતાવીશ, આખો પ્રવાસ બતાવીશ. જીષ્ણુ જીષ્ણુ પણ પંચોતેર કિલોમીટર હાલવાનો છે. ધડુક સાહેબ સાયન્સના પ્રોફેસર છે.
શંકનાદ થઈ ગયો.
હા, શંખનાદ થયો ને. હાલો હાલો ઉપર. મિત્રો, સરસ એટલો બધો જબરજસ્ત પવન છે, ખૂબ પવન છે. ડિસેમ્બરનો જે પવન હોય, નવેમ્બર ડિસેમ્બરનો, એ જાન્યુઆરીમાં ફૂંકાય છે. એ સરસ મજાનું અંજવાળું થાય, જુઓ.
આવી ગયો સૂર્ય.
ચલો આપણે નીકળીએ હવે.
आप वहाँ पे कंटिन्यू करना था, वहाँ पे।
હે, જુનાગઢથી ભેસાણ રોડ ઉપર હતા અને ત્યાંથી હવે મેંદપરા રોડ ઉપર આમ બિલખા બાજુ વળી ગયા છીએ. હવે સિંગલ પટ્ટીનો રસ્તો આવી ગયો છે. જુઓ, મસ્ત ખેતરો ને.
સાયકલ તો હે છોકરીઓ પાસે.
હા, એટલે વાહ દીકરાઓ, આવજો. એ છોકરા એમને વાડીઓમાં નીકળ્યા છે. આ તો કરીએ.
મેંદપરાથી કરિયા.
વાહ, મસ્ત હો. પણ એવું વાતાવરણ છે. સવારમાં નીકળ્યા મિત્રો ત્યારે તો એવું લાગતું હતું કે કેમ થાય મુશ્કેલી ને ઠંડી ને અમારો જીષ્ણુ હતો, પણ એટલી મજા આવે છે. સેરોટોનિન, ડોપામાઇન ને ઓક્ઝાટિસિન ને એવું આમ લોહીમાં ભળે ને, અને આવું વાતાવરણ, ઉગતો સૂર્ય, શુદ્ધ ઓક્સિજન અને રમણીય પ્રકૃતિ, આ બધું, એટલે આ એક આનંદ છે, માણવા જેવો છે. અમે યુથ હોસ્ટેલની આ સાયકલ રેલીમાં છીએ, ટ્રેકિંગમાં. Y H A I એક મોટી સંસ્થા છે અને સરસ મજાનું જે કહેવાય ને આપણું ટ્રેકિંગ હોય છે, સાયકલિંગ હોય છે, સરસ મજાનું એ કામ કરે છે. જય ગિરનારી મિત્રો. અહીંથી ગિરનારનું આમ પરિક્રમા કહેવાય, પણ ગિરનાર ઘણો બધો દૂર રહી ગયો છે, ધુમ્મસમાં દેખાતો પણ નથી. જય ગિરનારી. કેનાલ જોઈ જીષ્ણુ? કેનાલથી પાણી આપીએ. હા, એ કેનાલનું પાણી છે. Bye bye. મિત્રો, સરસ નેચર એટલું સરસ છે અને ગામડાનો રસ્તો છે.
તમારું પણ ખેતર એમ છે હો, પણ એમ છે આ બધું જો. હે અરે પણ એની વાત પૂછો હે સાહેબ, લોકેશન એટલે લોકેશન છે.
કેમ છે મોટા લોકેશન વાળું છે ને?
હે પાણી વાળો એમ ને
આ તમે વખાણ કર્યા, હંધાય વખાણ કર્યો
કરે એવું છે જ ને, પણ જોવો તો ખરા પણ હે પહાડોની આસપાસ. હે તમારું ગામ કયું?
કરિયા
કરિયા.
કરિયા એ જ એમ ને?
કરિયા આગળ તમને આડું આવ્યું.
આ તમારી જ જમીન છે કે?
હા, આપણી જ છે.
વાહ ભાઈ વાહ. આ બાજુ નહીં બે જમીન?
લ્યો, એ આપણી છે. બેસો બેસો બેસો.
હે સારું. શું નામ તમારું?
અન્નુભાઈ
અનુભાઈ. સારું કહેવાય.
બીડી પીઓ મોટા ભાઈ? નહીં, બેસો બેસો તમે.
અનુભાઈ, આ જમીન તમે બેહો.
હા,
અનુભાઈ, આ જમીન છે ને સાચવજો, તમને તમારી પાસે આવશે બહુ મોટા મોટા કાળા બજારિયા, સમજાણું?
એમ ને
પણ આપતા નહીં, છોકરાઓનો વારસો છે ને ટક ખેડીને ખાજો.
ના ના, આપવાની છે, આપણે ખેડીને ખાવાની છે. આપણા રોટલા હે આમાં મોટા ભાઈ.
એનું તારો એનું કારણ શું? જો આ જંગલ છે બરાબર, આમ જંગલ છે, આમ શું છે એ ખબર નથી મને, આમે જંગલ જ ને, અને આ બાજુની આ આ ડુંગરાઓ, સમજાણું તમને?
હા હા હા, જંગલ જ છે બધા. હા,
એટલે આ લોકેશન વાળું કહેવાય.
લોકેશન
વાહ ભાઈ વાહ,
જગ્યા મને કાંઈ ન ઘટે દાદા.
કેવું હે જો, કેવું પાણી જાય હે.
આવો આવો, પાણી પાણી પીઓ મોટા ભાઈ.
સાહેબ, એ ખાલી કરીને ભરી લ્યો.
જુનાગઢ આવો છો દાદા?
હા, અમે જુનાગઢથી. આ આ છે ને તો બહુ દૂર દૂર બોમ્બેના છે, અમદાવાદના છે, પણ અમે જુનાગઢના છીએ. આવું સ્ટેટના છે ઘણા. હા ભાઈ, અમદાવાદથી.
ઓણ ચાલુ કરી દર વર્ષે નીકળો છું?
દર વર્ષે, ગયા વર્ષે આવ્યા હતા.
હા, ગયા વર્ષે.
મોશન કરો, મજા આવશે પછી વિડીયોમાં તમારે.
બરો હું પાછળ.
અનુભાઈ, રિલાયન્સ વાળું અહીંથી કેટલું થાય
અહીંથી ત્રણ કિલોમીટર સાહેબ.
એમ ને?
હવે અહીંથી આમ તમે આગળ હમો મને બંગલા સામે દેખ.
એમ આ રિલાયન્સનું થયું પછી આની આની જમીનની કિંમત તો અનલોડ.
અહીંયા બેમાં કોઈ ધણી નહોતું ને, વીસ વીસ પંદર ને વીસ પંદર ને વીસ.
હા, હજી સસ્તી જ છે, હજી તમે સસ્તી જ છે, દેતા નહીં અનુભાઈ. મારી એક ભલામણ છે હો.
ના ના, આપણે તો દેવાની જ નથી.
અરે તમારી પાસે આવશે એવા બધાય બાળકો છે ને, બાળકો તમે છે ને આ રાખી બહુ સારી કહેવાય.
હમ
બાકી ઝાઝા વેચી નાખી ને અહીંયા અનુભાઈ, નવરા થઈ ગયા.
કેટલાય નવરા થઈ ગયા.
હા
એમાં હું તો જેની ખેતી કરવી છે સાહેબ ચોકસી.
હા, આ તમારી જુઓ ને આ ખેતી કેટલી મસ્ત મહેનતવાળી કરો છો તમે. તમારા દીકરા કેટલા એમ ને ભણશે, આટલી મહેનત કરીને ખાતા હોય ને ભાઈ, એટલે કુદરત છે ને એ છોકરાઓને હોશિયાર બનાવે.
મારે એક દીકરો. હા હા.
કુદરતના ખોળે તમે જીવો છો અનુભાઈ. આમ આમ રિલાયન્સ કયું આ દેખાય કે દૂર ઓલો?
ના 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 ના, એ તો હજી આગળ. ના, ઓલો જો ઓલું દેખાય ને
હા, મકાનો
મકાન એના એવડા ને આ બાજુ ઈ રિલાયન્સ
આ રિલાયન્સે લીધું એમ ને?
બનાવી નાખ્યું.
અહીંયા શું બનાવ્યું છે?
રહેવાનું સાહેબ એના શોખ માટેનું જંગલ જંગલ જેવી પથારી ફેરવે, પણ એની રીતે એમ નેચરલ નહીં.
અચ્છા અચ્છા, બરાબર. જય ગિરનારી. અરે ખરેખર મિત્રો, આજે એટલો બધો આનંદ લીધો છે અમે. આ Youth Hostel Association of India મસ્ત આવી રીતના સાયકલિંગ ને ટ્રેકિંગ ને કરાવે છે, નેચરનો આનંદ લેવરાવે છે. જો આવા સરસ મજાના જીષ્ણુ કે આ પહાડો ક્યાં છે? આ હું ગિરનારની પરિક્રમા છે ને આ ગિરનારના પાડોશી ને ગિરનારના બચોલિયા છે બધા. ગિરનાર જોર્યો, ગિરનાર પાછળ ગયો નહીં અહીં. હમ જો જાખો જાખો દેખાય ગિરનાર છે. બહુ સાહેબ, પણ આ જોવો તો ખરા વાતાવરણ કેટલું મસ્ત છે.
અહીંયા સુધી જો છેડો અહીંયા.
જિંદગી જીવવાનો કેવડો મોટો પટ છે ને આપણે એવા ટ્રાફિકમાં ઘોંઘવાટમાં પડ્યા છીએ. જુઓ આમાં જોઈએ ખાલી દસ વીઘા જમીન, પાંચ વીઘા જમીન, જીવનભરનું બધું ખેતર બનાવીને આપી દે. જય ગિરનારી.
Thank you. Sorry Babusha, sorry, डर गए सब लोग ना, डर गए, सॉरी। ले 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 बाला, ए, एक एक मेरा हाथ में से देखने
भाई मेरा फोन किधर गया? तेरे पास है ये?
मेरे पास जो फोन था वो इसके पास
જાઓ દો, જાઓ દો દાદા.
अच्छा
है।
चला, ओके डन।
જય માતાજી દાદા.
जय माता दी। चलिए सर, आपका भी है।
અરે વાહ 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 વાહ, ટેણિયા આવો, ટેણિયા આવો, ઊંચું વાત કરો બેટા. Bye bye. છોકરાઓ બેઠા એવા મસ્ત બેઠા હતા. જબરજસ્ત આનંદ આવ્યો મિત્રો આજે, એટલો બધો આનંદ આવે છે વાત પૂછોમાં. Break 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 break. આનંદ છે ને ખરેખર ખેતરોમાં, રસ્તોમાં, રસ્તામાં, ક્ષિતિજોમાં, પ્રકૃતિમાં છે. આજ રવિવાર હતો, પેડા રે જો આ જીસણું હુતા રે ને રવિવાર વહી જા. લાઈફ ખરેખર જીવવી હોય ને જીસણું તો આકાશ નીચે લાઈફ જીવવાની, આકાશ નીચે પ્રકૃતિના ખોળે. પાંચ મહાભૂતના તત્વો છે ને એ જ્યાં જ્યાં સંપર્કમાં આવે ત્યાં જીવનનો સ્પર્શ, જીવનનો ધબકાર સંભળાય, જીવનનો અનુભવ થાય. કેવી મજા આવે ધડુક સાહેબ, નીકળી જાય પછી મજા આવે કા? ઉબડ ખાબડ રસ્તો છે પણ મજા આવે. ક્યાંક રોડમાં જવાનું, ક્યાંક તળ ચડવાનો, અને જંગલની ધારોની વચ્ચે જો સરસ મજાના ખેતરો છે. જો આ જંગલ ને અહીં પાછા ખેતર છે. હે બેટા, આ જામફળની વાડી છે ડાયાભાઈની. જય શ્રી કૃષ્ણ બા.
मैंने પહેર્યું.
મારી યાર ગાડીમાં છે ને એ બધા નાસ્તો કરી લ્યો.
ના, પેલું રીફ.
ડાયાબેન વાળી એમ આવવા જેવું છે કે લે તો એક ચીર લઈએ, એક એક બે કરો એના, એની બે કરી નાખો. ઉભા રહ્યો, ઉભા રહ્યો, જીષ્ણુ લઈ લે. મિત્રો, આ ડાયાભાઈની વાડી છે. ડાયાભાઈ, શું નામ તમારું આખું?
ડાયાભાઈ રામોલિયા.
મારા આ કેટલા વીઘાનો બગીચો છે?
બગીચો નવ વીઘાનો, સાડા સત્તરસો છોડ છે.
એમ બહુ જબરજસ્ત મીઠાશ છે પણ જામફળમાં.
હા, આ રેડ ડાયમંડ જામફળ છે.
અને આપણું અચ્છા, જો આ ગાંઠો કે ને જીષ્ણુ, હળદર છે, આંબાજળ છે, વ્હાઈટ આંબા હળદર છે, બરાબર.
હળદર છે, વ્હાઈટ હળદર, આંબા હળદર છે.
મારી વાડીએ છે આ આંબા હળદર છે.
હે
ડાયાભાઈ, આ બધું પેલા જોઈ આવ્યા છો ને તમે આ રીતનું જામફળીનો બગીચો બનાવવાનું નક્કી કર્યું, બરાબર છે.
હા, એ તો જોઈ જોઈ લો જોઈ.
અને આમ તમને કેમ આમ ઉત્પાદનની દ્રષ્ટિએ, આવકની દ્રષ્ટિએ સંતોષ કે એમ?
હા, આવકની દ્રષ્ટિએ સંતોષ હો આપણે તો.
બરાબર બરાબર છે. આજે આ યુથ હોસ્ટેલવાળા ઘણા આપણી વાડીએ આવ્યા છે.
ચારસો સાડા ચારસો સાયકલિસ્ટ વાળા છે.
હા, સાડા ચારસો જેટલી, પાંચસો જેટલી સાયકલો છે ને.
સોર્ટિંગ પોતે જ કરે બધું.
આ ઓર્ગેનિક કરે છે બધું.
હા, બટેટા પૌવા છે.
ખાવા તારે નથી? હાલો જીષ્ણુ, હાલો. અરે બાય બાય બેટા, બાય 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 બાય. જો ગિરનાર દેખાય. કયું ગામ છે જીષ્ણુ આ? છોડવડી, છોડવડી, હા છોડવડી. હા જી, સરસ ગામ છે.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ. સોલવડી ગામ છે. હા એ હા હા, બિલખા રોડ ઉપર આવી ગયા. બિલખા વિસાવદર.
આમાં વચ્ચે એક વાડી છે સાહેબ, ત્યાં કોઈ હશે ને તો આપણે જાવ.
ચોક્કસ.
ત્યાં કોઈ હશે વેકરી વાડી,
કેટલા વાગ્યા? અગિયાર થયા ને?
ખબર નહીં હો.
બિલખા આવ્યું, બિલખા. મિત્રો ખડિયા આવ્યું, ખડિયા. બિલખા પછી ખડિયા. બેટા કેટલો ભણે તું?
ત્રીજું.
ત્રીજું ભણે. થાકી નથી બેટા?
First time.
પંચોતેર કિલોમીટર આવી લીધું, તને ખબર છે? અમે થાકી ગયા બેટા. તને ખરેખર તારી હિંમતને ને શક્તિને દાદ દેવી પડે દીકરા.
First time here.
બહુ કહેવાય ને સાહેબ.
ફર્સ્ટ ટાઈમ ને શેરીની બહાર પહેલી વાર ને મારી જ બેબી છે.
હે
તો
હા, મારી બેબી જ છે.
તમારી બેબી છે? શું વાત છે? હું કહું સાહેબ ભેગા હતા એની બેબી હશે.
એની બેબી ગાડીમાં બેઠી.
અચ્છા, વાહ ભાઈ વાહ.
અને હજી અઠાવીસ તારીખે સાયકલ હકાવવાની સ્ટાર્ટ કરી.
ઓ અઠ્યાવીસ તારીખે જ સ્ટાર્ટ કરી.
હા, સ્ટાર્ટ કરી. હા,
અરે પણ આ દીકરી તું તો સાયકલમાં.
એ ઓની હિંમત છે જો ઓલાની, એ મોટો અમારે હિંમત વાળો.
અચ્છા અચ્છા, વાહ ભાઈ વાહ. જુનાગઢ બિલખા રોડ ઉપર આવી ગયા પાછા. બોલો, બે વાગ્યા, બે બે થયું ત્યાં ઘરે પહોંચી ગયા. પહોંચી ગયા ભાઈ અમે પંચોતેર કિલોમીટર ચાલીને આવ્યા સાયકલ. ઓહો હો, અઢી થઈ ગયા, અઢી. મિત્રો, અમે આજે સાયકલિંગ કરી આવ્યા. રેલવે સ્ટેશનથી ઉપડ્યા હતા. ચારસો ને પંચોતેર સાયકલો હતી. યુથ હોસ્ટેલનો કાર્યક્રમ હતો એટલે મુંબઈના, હૈદરાબાદના, આઉટ સ્ટેટના અને અમદાવાદ, ગુજરાત, સુરતના અને જુનાગઢના, એમ ચારસો ને પંચોતેર સાયકલો હતી. અને રૂટ હતો પંચોતેર કિલોમીટરનો. રેલવે સ્ટેશનથી સાબલપુર ચોકડી, ત્યાંથી મેંદપરા, ભેસાણ રોડ ઉપર મેંદપરા, ત્યાંથી કરિયા, ત્યાંથી છોડવડી, ત્યાંથી માંડણપરા, ત્યાંથી બિલખા અને બિલખાથી ખડિયા અને ખડિયાથી અમે જુનાગઢ અત્યારે બે વાગે પહોંચી ગયા છીએ. હું જીષ્ણુ ગયા હતા. પંચોતેર કિલોમીટરમાં ખરેખર તો આમ તો થાકી જઈએ, ખેં થઈ ગયા છીએ. જો <laughs> આવજો મિત્રો, બહુ મજા આવી, પણ ફરવા નીકળવું જોઈએ સાયકલ લઈને.